મિત્રો, આજે આપણે તિરંગા ઢોકળા બનાવીશું. એમાં મેં 300 ગ્રામ રવો લીધો છે, 200 ગ્રામ દહીં લીધું છે, ગાજરની પેસ્ટ બનાવી લીધી છે, ધાણાની ચટણી બનાવી છે અને કઢી પત્તા લીધા છે બે રંગ, બેકિંગ સોડા લીધા છે, રાઈ લીધી છે. આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે આપણે દહીં નાખીને પેસ્ટ બનાવી લેવાની છે. અહીંયા મેં ખાટું દહીં લીધું છે. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હજી થોડું દહીં નાખીશું. આપણે સારી રીતે ફેટી લઈશું. હવે આપણે આ રીતનું બેટર રાખીશું. ધાણાની ચટણી નાખી દઈશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે બેકિંગ સોડા નાખીશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે બેટર રેડી લઈશું. હવે આપણે બેટર રેડી દીધું છે. હવે આપણે ઢાંકણ બંધ કરીને 5 મિનિટ થવા દઈશું. હવે આપણે બેકિંગ સોડા નાખીને મિક્સ કરી લઈશું. હવે આપણે ઉપરથી બેટર રેડી લઈશું. હવે આપણે ઢાંકણ બંધ કરી 5 મિનિટ થવા દઈશું. હવે આપણે ગાજરની પેસ્ટ નાખીશું.
સારી રીતે મિક્સ કરી લેવાની છે. હવે આપણે બેકિંગ સોડા નાખીશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે બેટર રેડી લઈશું. હવે આપણે ઢાંકણ બંધ કરીને થવા દઈશું. હવે આપણા ઢોકળા થઈ ગયા છે. હવે આપણે બહાર કાઢી લઈશું. તડકા માટે તેલ મૂકી દઈશું. થોડું રાઈ નાખવાની છે. હવે આપણે કઢી પત્તા નાખીશું. હવે આપણે તલ નાખીશું થોડા. હવે આપણે તડકો કરી લઈશું. હવે આપણા તિરંગા ઢોકળા તૈયાર છે.